જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક સ્પ્લેન્ડર વેચવા માટે આવેલ છે. હીરો સ્પ્લેન્ડર પ્લસ સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. આ સ્પ્લેન્ડર સાવ ઓછી કિંમતમાં જ મિત્રો વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તો આપણે આ વિડીયોમાં ગાડીની બધી જ માહિતી આપી દઈશું, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમે જે વિડીયોમાં સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો ને, હીરો સ્પ્લેન્ડર સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, સાચવેલી ગાડી છે. મોડલ બે હજાર ઓગણીસનું મોડલ અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય ગાડીમાં લીટો કે સ્ક્રેચ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી જે છે, ચેલપવાળી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો રૂબરૂમાં તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે આ સ્પ્લેન્ડર ગારિયાધાર રૂબરૂમાં જોવા મળી રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે રૂબરૂ ભૌતિકભાઈ પાસે ગારિયાધાર જઈ શકો છો. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાવ નીચા બજેટની ગાડી છે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે ભૌતિકભાઈને ફોન કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, બે હજાર ઓગણીસનું મોડલ છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત તેતાલીસ હજાર રૂપિયા રાખેલ છે. તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું ભૌતિકભાઈ જણાવે છે. બાકી જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. બાકી તમારે રૂબરૂ જવાનું થાય તો તમે આ ભૌતિકભાઈને ફોન કરી રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી.